સુરેન્દ્રનગર લીંબડી રોડને જોડતા વઢવાણ ભોગાવો નદીના બ્રિજ ઉપર વિદેશી પક્ષીઓનો જમાવડો જોવા મળ્યો હતો. સ્થાનિક લોકો આ સફેદ કલરના વિદેશી પક્ષીઓને ચણ નાખવા માટે બ્રિજ પર આવે છે. ભોગાવો નદીના પટમાં જાત જાતના દેશ વિદેશી પક્ષીઓ ઉતરી આવ્યા છે. શિયાળો બરાબર જામ્યો છે ત્યારે આ પક્ષીઓ સવાર થતાં જ અહીં આવી જાય છે. ભોગાવો નદીના બ્રિજ ઉપર 24 કલાક ટ્રાફિક ધમધમતો હોવા છતાં પણ પક્ષીઓ ડર વગર અહીં બ્રિજની પેરાફીટ ઉપર આવીને બેસે છે. બ્રિજ પરથી પસાર થતા લોકો આ પક્ષીઓને જોવા થંભી જાય છે. સ્થાનિકોનું કહેવું છે કે તંત્ર દ્વારા જો આ ભોગાવો નદીને ચોખ્ખી કરી, ગંદુ પાણી હટાવી, બાવળો દૂર કરી સફાઈ કરવામાં આવે તો આ સ્થળ રળિયામણું બની શકે છે.
વઢવાણ ધોળીપુર પાસે જે નવો પુલ બનાવવામાં આવેલ છે ત્યાં વિદેશી પક્ષીઓનો સવારમાં જમાવડો થાય છે.
હા,
પણ નદીનો નીચે નદીનો ભાગ હોય, બધી ગંદકી જાજી હોય અને જો એને સાફ કરવામાં આવે અને તો વધારે પક્ષીઓ પણ આવે એવું છે. અને એની ચણની વ્યવસ્થા અને પાણીના કુંડા આ છે તે છે, એક વ્યવસ્થા તંત્ર કરે તો
એટલે ભોગાવો નદી સાફ કરે તો બધું થાય એવું છે ને?
આ ભોગાવો નદી જો સાફ કરવામાં આવે તો આ ગંદકી દૂર થઈ જાય અને આ જે સ્મેલ ને બધી જે ગંદકીને આવે છે એ દૂર થઈ જાય તો વધુ પક્ષીઓ આવે તો પર્યટક સ્થળ બને એવું છે અને માણસો બધા ઊભા રહીએ છે આ પક્ષીઓ જોવા માટે.
વધુ પક્ષીઓ આવે તો ફરવાનું સ્થળ બને.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.